નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પૂર્વ ક્રિકેટર રિશી આરોઠે સાળંગપુરના કષ્ટભંજન દેવના દાનની રકમ સગે વગે કરી હોવાની પોલીસને જાણકારી મળી હતી. ત્યારે એસઓજી ઋષિની પૂછપરછ કરવા તેના નિવાસસ્થાને પહોંચે તે અગાઉ જ ઋષિ પલાયન થઈ ગયો હતો. વડોદરાના પૂર્વ ક્રિકેટર સામે વધુ એક છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, જેમાં સાળંગપુરના કષ્ટભંજન દેવ મંદિરને મળેલા દાનના રૂપિયા બે કરોડ પડાવી લેનાર વડોદરાના પૂર્વ ક્રિકેટર ઋષિ આરોઠે ઘરેથી બેગ લઈ ફરાર થઈ ગયો છે. પોલીસે અગાઉ તેના ઘરેથી એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાની રકમના મામલે તેની ધરપકડ કરી હતી. હાલ તે જામીન પર છે. ત્યારે આ રકમ ધાર્મિક સ્થળની હોવાની અને તે રકમ ઋષિએ સગેવગે કરી હોવાની વિગતો સપાટી પર આવતા પોલીસ ચોંકી ઉઠી હતી અને આ રકમના મામલે ઋષિની પૂછપરછ કરવા એસઓજી તેના ઘરે ગઈ હતી. જોકે તે પોલીસ પહોંચે તે પહેલા જ પલાયન થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સાળંગપુરના કષ્ટભંજન દેવના મહોત્સવ નિમિત્તે મળેલી દાનની રૂપિયા બે કરોડ જેટલી રકમ આંગડિયા મારફતે મોકલવાની જવાબદારી લીધી હતી, જે બાદ રકમ સગેવગે કરનાર વડોદરાના પૂર્વ ક્રિકેટર ઋષિ આરોઠેને શોધવા પોલીસની ત્રણ ટીમો કામે લાગી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.